દ્વારકાના સનસેટ પોઈન્ટ પર ગુજરાતભરમાં જાણીતા ઝાંઝરી ગ્રુપના હિતેન ઠાકર અને શ્વેતા ઠાકર તથા કલાકારોએ "મારો દેવ દ્વારકાવાળો" કૃષ્ણ લીલા કાર્યક્રમ માણ્યો હતો. આ કાર્યક્રમ Jhanjhari Cultural Education and Charitable Trust અને ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સહયોગથી આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભગવાન શ્રી કૃષ્ણની જીવન લીલા પર સંગીત, અભિનય અને અદભુત વેશભૂષા રજૂ કરવામાં આવી. કાર્યક્રમમાં નેશનલ એવોર્ડ વિનર અંકુર કુમાર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન શ્રી કૃષ્ણની જીવન અને કવન વિશેની આખી સુંદર મજાની આપણને દ્રશ્ય અને શ્રાવ્ય જોવા મળ્યું. Shri Jhanjhari Cultural Education and Charitable Trust સ્થાપક શ્વેતા ઠાકર, હિતેન ઠાકર દ્વારા સુંદર મજાનો કાર્યક્રમ પ્રસ્તુત કર્યો. હૈયે હૈયું દળાય એવા માહોલની અંદર અને દ્વારકાથી લઈ અને દુનિયાભરના કૃષ્ણ ઉપાસકોને એક સંદેશ મળે કૃષ્ણના જીવનનો, એવું સુંદર મજાનું આયોજન સમગ્ર દ્વારકાવાસીઓએ નિહાળ્યું.